કાંકરેજના રતનપુરા ગામે ઠાકોર સમાજનું નવું બંધારણ આવ્યું સામે. સામાજિક પ્રસંગોમાં થતા ખર્ચા ઉપર પાબંદી ફરમાવતું બંધારણ. સંત સદારામ આશ્રમ ખાતે મોટી સંખ્યામાં ઠાકોર આગેવાનો સહિત ગ્રામજનો બેઠકમાં જોવા મળ્યા. લગ્ન પ્રસંગે સોના ચાંદીના દાગીના વધારે ન લેવા, ઓઢામણા પ્રથા બંધ, લગ્નમાં રસોડા સેટ અથવા તો એફડી 25થી 51,000 કરવા, લગ્નમાં શૂટિંગ સહિત ગામમાં પત્રિકા ઉપર પણ પાબંદી લાવવી, ડીજે, હલ્દી રસમ, એન્ટ્રી, ફટાકડા, આણા પ્રથા સહિતની પ્રથાઓ પર પ્રતિબંધ. સગાઈ પ્રસંગમાં 10થી 25 માણસોએ જવું, છોકરીઓને મોબાઈલ નહીં આપવો, બોલબોલામણા બધા પ્રથા બંધ, અફીણ બંધ સહિતની પ્રથા ઉપર પાબંદી. બર્થડે અથવા ઢૂંઢ જેવા રસમોમાં શિક્ષણ કાર્યમાં પૈસા આપવા, ઢૂંઢમાં માત્ર મામાના ઘરની જ બાકી માત્ર 1100 થાય 5100 રોકડા આપવા. વિવિધ સામાજિક રિવાજોને લઈને જાહેર કરાયું બંધારણ. અગાઉ ઠાકોર સમાજના નેતાઓ એક મંચ ઉપર આવી સમાજના બંધારણ માટેની થઈ હતી ચર્ચા. આ પ્રસંગે મંચ ઉપર અરડુવાળા સરપંચ વાલજી, ડુંગરાસન પૂર્વ સરપંચ વિક્રમજી, ડીકે ઠાકોર, સામાજિક આગેવાન અને રતનપુરા યુવાન નેતા અરવિંદજી ગોહિલ ઉપસ્થિતિમાં સફળ કાર્યક્રમ રહ્યો હતો.
શિહોરી મુકામે સમાજના બંધારણ માટે મિટિંગ મળી. એમાં આજે આખા ગામની સંખ્યા ખૂબ હતી, બધા સમાજના લોકો હતા. તો સમયની માગ પ્રમાણે આજે સોનાના ભાવ 1,30,000 તોલાના અને કિલો ચોરીના 1,51,000 રૂપિયા, આટલા ભાવ વધી ગયા છે. એટલે સમાજ માટે ખર્ચા બહુ મોંઘા પડે છે. એના માટે આખા ગુજરાતમાં જે સમાજે બંધારણ કર્યું છે એમાં અમારું ગામ સહમત છે અને આ બંધારણ અમે બધા પાળવા માટે આજે એક મત થઈ અને આખું ગામ તૈયાર છે. એમાં અમે ખાતરી આપીએ છીએ કે અમારું ગામ પણ ગુજરાતમાં અને સમાજ સાથે છે, એવી અમે આજે રતનપુરા ગામના બધા ભાઈઓ મળી અને ખાતરી આપીએ છીએ કે આ બંધારણમાં અમે જોડાઈશું તો જ અમે આખા સમાજને આગળ વધશે અને આવા ખર્ચા બંધ થશે તો સમાજ આગળ આવશે. બાકી ખર્ચા તો કેટલા બધા વધી ગયા છે કે એક લગ્ન કરવા હોય તો પણ 5થી 10 લાખ રૂપિયા થાય છે. પણ જો આવો સમૂહમાં સમાજ આખો લગ્ન કરશે તો એક 50,000માં એક લગ્ન થઈ જશે. એ સમાજને પણ મારે વિનંતી છે કે બધા સમૂહમાં લગ્ન કરે અને તો જ આ લગ્નના ખર્ચા ઓછા થાય અને તો જ સમાજનો વિકાસ થશે, એવી મારે સમાજને પણ નમ્ર વિનંતી છે. તો સાથે મળી અને આ અભિયાન જે ઉપાડ્યું છે એમાં આખું ગામ અમારે રતનપુરા તત્પર છે અને એકમત થઈ અને બધાએ સહમતિ આપીએ છીએ, ખાતરી આપીએ છીએ. બોલો સદારામ બાપુની.
અમારે બોલો. આજે રતનપુરા ગોમમાં સમાજ બંધારણ માટે આખું ગોમ ભેગું છું. ઠાકોરો અને બીજા સમાજના હતા અને જે સમાજ બંધારણ કરે એમાં આખું સર્વે ગોમ અમે 110% તૈયાર છીએ એવી અમારી ગોમની દરેકની સમાજ બંધારણ માટે બધાની એવી મંજૂરી છે કે આગળ કંઈ કહેવું?
સંત સેવા સદારામ બાપા આશ્રમ રતનપુરા શિહોરી અમારા આ ઠાકોર સમાજની મિટિંગ વિશે લગ્નની અંદર જે ખોટા ખર્ચાઓ થાય છે, ડીજેના, મંડપના, જે સોના ચાંદીના ભાવમાં સોનાની અંદર 1,30,000 રૂપિયા, ચાંદીની અંદર 1,50,000 રૂપિયાનો છે. જે આજે અમારી સમાજ મળી અને જે બંધારણ કર્યા એના જે અમુક મુદ્દાઓ નક્કી કર્યા તે પાળવા અમે રતનપુરા ગામ વતી અમારું જે ગામ આજે અહીંયા તત્પર મંદિરની અંદર તત્પર થયું અને જે મુદ્દાઓનું પાલન કર્યું એ બદલ રતનપુરા ગામ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રતનપુરા ગામમાં ઠાકોર સમાજના બંધારણ વિશે મિટિંગ કરવામાં આવી, જેમાં ખોટા ખર્ચા અને ખોટા રિવાજો છે, કુરિવાજો છે તેને બંધ કરવા માટે અને સમાજમાં એક સારી છાપ ઊભી થાય એના માટે આયોજન કરવામાં આવ્યું. જેની અંદર ખોટા ખર્ચા છે, જે લગ્ન પ્રસંગમાં ડીજે બંધ કરવું, પછી ઓઢમણા પ્રથા બંધ કરવી, પછી લગ્ન ખર્ચામાં લગ્નના અંદર જમણવાર હોય એની અંદર 5 કે 6 આઇટમ જ જમણવારમાં રાખવી, માપનો મંડપ બાંધવો અને એ ખર્ચાની બચત કરીને સામે શિક્ષણ માટે ઉપયોગ કરવો તેના વિશે પણ બંધારણમાં નક્કી કરવામાં આવ્યું. બીજા ખર્ચા મરણ પ્રસંગમાં પણ ખોટા ખર્ચા થાય તે પણ બંધ કરવામાં નક્કી કરવામાં આવ્યું અને એની સાથે શિક્ષણ તરફ આ ગામ અને સમાજ વધે તેવા પ્રયત્નો અમે સાથે મળીને કરશું એવું નક્કી કરવામાં આવ્યું. બસ.